બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ થરાદમાં આવેલું છે, જે માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજી, સાચો તોલ અને રોકડ નાણાંની વ્યવસ્થા વેપારીઓ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં થરાદ પંથકની આજુબાજુના તાલુકાઓ તેમજ રાજસ્થાનમાંથી ઘણો માલ થરાદ માર્કેટ યાર્ડમાં આવે છે. જેમાં થરાદ માર્કેટ યાર્ડમાં સારા ભાવ મળવાથી ખેડૂતો વધુમાં વધુ માલ થરાદ માર્કેટ યાર્ડમાં લાવે છે. જેમાં ઉનાળાની સિઝન શરૂઆતમાં અત્યારે વરિયાળી અને એરંડાની આવક થરાદ માર્કેટમાં આવવામાં લાગી છે. ખેડૂતોને વરિયાળી અને એરંડાના ભાવ પણ સારા મળી રહ્યા છે. જેમાં થરાદ એપીએમસીના સેક્રેટરી બેમજીભાઈ પટેલે જણાવ્યું હતું કે થરાદ માર્કેટ યાર્ડમાં અત્યારે એરંડા અને વરિયાળાની આવક ચાલુ છે, જેમાં ખેડૂતોને ભાવો પણ સારા મળી રહ્યા છે, પરંતુ આવક બિલકુલ ઓછી છે. તેમજ આ વખતે પાકો પણ ઓછા થયા છે અને ખેડૂતોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. તેમજ થરાદ પંથકમાં આર્થિક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ થરાદ માર્કેટ યાર્ડમાં છેલ્લા બે દિવસમાં આવક સારી હતી. પુષ્કળ પ્રમાણમાં ખેડૂતો એરંડા અને વરિયાળી લઈને આવ્યા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં શુક્રવારે એરંડાની એકોતેરસો અને વરિયાળીની પાંચ હજાર બોરી આવી હતી, જેમાં એરંડાના ભાવ એક હજારથી વધુ અને વરિયાળીના પંદરસોથી વધુ રૂપિયા સુધીનો ખેડૂતોને ભાવ મળ્યો હતો. તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા.
અને અત્યારે હું વરિયાળી લઈને આવ્યો હતો. એકંદરે થરાદ માર્કેટની અંદર વાતાવરણ સારું છે અને ભાવ પણ પોસાય તેવા મળી રહે છે. આમ ક્વોલિટી પ્રમાણે હજારથી કરીને છેક સત્તરસો સુધી વરિયાળીનો ભાવ અત્યારે હાલમાં મળી રહ્યો છે અને પેમેન્ટ પણ રોકડું મળી જાય છે, એટલે આમ કોઈ ચિંતા કરવા જેવું નથી અને ખરેખર આમ સારું છે થરાદ માર્કેટની અંદર.
હું એરંડા લઈને આવ્યો છું. એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા મળે છે ને સારો ભાવ મળે છે, કેશ પેમેન્ટ મળે છે.